થરાદ ખાતે નવલા નોરતામાં ગરબે રમવા ખેલૈયાઓનો થનગનાટ, અવનવા ટ્રેડિશનલ લુકમાં ખેલૈયાઓ ગરબે રમી રહ્યા છે.
થરાદ શહેરી વિસ્તાર એટલે કે થીરપુર નગરમાં વર્ષો પુરાણી ચાચર ચોક ખાતે થતો ગામ ગરબો આજે પણ જૂની પરંપરાગત મુજબ માતાજીના ગરબા ગવાઈ રહ્યા છે. ત્યારે ચાચર ચોક ગામ ગરબે શ્રીરામ સેવા સમિતિ આયોજકો દ્વારા સમગ્ર ગરબાની દેખરેખ સાથે મહિલા ખેલૈયાઓની સુરક્ષાની તકેદારી રાખવામાં આવી છે, જેથી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ગરબો નિહાળવા મોટી સંખ્યામાં યુવક યુવતીઓની ભીડ જોવા મળે છે. ત્યારે શહેરમાં અન્ય જગ્યાએ મુરલીધર, અંબિકાનગર, પોલીસ લાઇન સહિત શહેરી ગરબીઓનું વિવિધ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમે છે, જેમાં ચોથા નોરતે ગરબામાં ખેલૈયાઓએ રમઝટ બોલાવી હતી. ત્યારે ચાચર ચોક ગામ ગરબે ગાયક હંસાબેન જોશી તેમજ લક્ષ્મણભાઈ ગોહિલ દ્વારા ઐતિહાસિક ગરબા ગાવામાં આવી રહ્યા છે.